વંશઋષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વોપપ્લવરહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મૈવાહમસ્મિ બ્રહ્મૈવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શ્રુતિસ્મૃતિપુરાણાનામ આલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ. હમણાં જ પંડિતજીએ બહુ સરસ એક વાત કરી. આપણો જ્ઞાન વારસો કેવો છે, આપણા પૂર્વજો કેવા હશે કે આટલો બધો જ્ઞાનનો વારસો, એમણે જે લિસ્ટ આપ્યું કદાચ 18 પુરાણના નામે ખબર નહીં. ઉપપુરાણ, એ જ રીતે ઉપવેદ, અને હજુ તો આગળ કહે કે આ બધા પર ટીકાના ટિપ્પણીઓ છે, એનું લાંબુ લાંબુ ભાષ્ય છે. એક ગ્રંથ તમે લો ને તો 3 જિંદગી ઓછી પડે એવી જ્ઞાન પરંપરાનું ધારણ કરવી, એ જ્ઞાન પરંપરાનું સંવહન કરવું, એનું રક્ષણ કરવું, એના માટે ભગવત્પાદ શંકરાચાર્યજીએ આ 4 મઠની સ્થાપના કરી છે. દ્વિવિધો, ગીતાજીના ઉપોદ્ઘાત ભાષ્યમાં બહુ સરસ એક વાક્ય છે, દ્વિવિધો હિ વેદોક્ત ધર્મ પ્રવૃત્તિ લક્ષણ નિવૃત્તિ લક્ષણશ્ચ. આ બંને જ્ઞાન, પરા અને અપરા વિદ્યાનું રક્ષણ, સંવર્ધન એની પીઠ જેના માટે સ્થાપી, અને જે પરંપરાના ઉજ્જવળ ગુરુઓ જેમને ગૌરવ થાય એવા અત્યારના પીઠાધિપતિ, આ જ્ઞાનની સંરક્ષણ અને સંવર્ધન કરનાર પરમ પૂજ્ય શંકરાચાર્યજી મહારાજના શ્રી ચરણોમાં પ્રણામ અને સર્વે સાધકોને ઓમ નમો નારાયણ. એ જ વિષયને થોડો આગળ ચલાવીએ. આજે આપણે જ્ઞાનથી વિમુખ થઈ ગયા છીએ ને, આપણે આપણા શાસ્ત્રો નથી જોતા, આપણી મૂળ ભાષા સમજતા નથી. એને લીધે સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ ને, ઘરની ધોરાજીઓ હાલે છે. કથામાં પણ જે કે એ ચાલતું જાય.
જરાક શબ્દોનો કમસે કમ અર્થ સમજો. એમણે કહ્યું ભગવાન વિશે, ભગવાન કોને કહેવાય એની વ્યાખ્યા શું છે? આમ તો વિષ્ણુ પુરાણમાં શ્લોક છે, પણ ગીતાજીમાં ભગવત્પાદ શંકરાચાર્ય શ્લોક ઉદ્ધૃત કરે છે. જ્યારે અર્જુન પૂછે છે, અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષ, હે ભગવાન, એવું તો શું છે કે જે માણસને પાપ કરવા ધક્કો મારે છે, પ્રેરિત કરે છે? અનિચ્છન્નપી વાર્ષ્ણેય, હું નથી ઈચ્છતો કે મારે પાપ નથી કરવું, મારે આ ખોટું નથી કરવું, પણ છતાંય બલાદિવ નિયોજિતઃ, બળપૂર્વક એને કોઈ ધકેલે છે. આપણી અંદર એવું શું છે કે જેને લીધે આવું થાય છે? આનો જવાબ માત્ર ને માત્ર અંતર્યામી આપી શકે. માણસના મનના ભાવ તો આપણને ખબર પડે નહીં. એટલે ઘણીવાર લગ્નની 25મી વર્ષગાંઠે થાય કે ક્યાં છેતરાયા એવું થાય, કારણ કે ભાવ ત્યારે જુદા હતા અને આજે જુદા હોય. એ ભાવ બદલાય નહીં. ત્યાં ભગવત્પાદ ભગવાન કોને કહેવાય એની વ્યાખ્યા આપે છે. બહુ લાંબી વ્યાકરણની વાત ના કરી કે તો વતુપ અને મતુપ પ્રત્યય છે, જેને આપણે ગુજરાતીમાં માન અને વાન કહીએ. પત્રની આપણે નામની આગળ લખીએ ને શ્રીમાન, પહેલાં લખતા હતા રા રા શ્રીમાન ફલાણા ફલાણા, શ્રીમતી, બુદ્ધિમાન, ધનવાન, એમ ભગવાન છે. આમ તો આ પ્રત્યય જેને પ્રાચુર્યાર્થે ખૂબ જેની પાસે બુદ્ધિ હોય એને બુદ્ધિમાન કહેવાય, ખૂબ ધન હોય એને ધનવાન કહેવાય. ભિખારીને રૂપિયો આપીને એમ ના કહે જો તું ધનવાન થઈ ગયો. એવી રીતે જેની પાસે સંપૂર્ણ માત્રામાં ભગ છે એને ભગવાન કહેવાય. ભગવાન કોને કહેવાય? ભગ જેની પાસે છે. ભગ કોને કહેવાય? એનો એક શ્લોક છે, જેમ આપણે સાધન ચતુષ્ટયમાં કહીએ ને, દૈવી સંપત્તિ, એ 6 ગુણોનો સમૂહ છે. શમ દમ ઉપરમ તિતિક્ષા શ્રદ્ધા સમાધાનમ ચેતી. એમ 6 વસ્તુ સંપૂર્ણ માત્રામાં હોય એને ભગવાન કહેવાય. શું કહેવાય? સમગ્રસ્ય ઐશ્વર્યસ્ય વીર્યસ્ય યશસઃ શ્રિય. થોડો પાઠભેદ પણ છે એમાં. જ્ઞાન વૈરાગ્યયો ષણ્ણામ ભગૈતિ રણા. સંપૂર્ણ ઐશ્વર્ય, સંપૂર્ણ વીર્ય, સંપૂર્ણ યશ, સંપૂર્ણ શ્રી, સંપૂર્ણ વૈરાગ્ય અને સંપૂર્ણ જ્ઞાન. પરાવિદ્યાનું જ્ઞાન અને અપરાવિદ્યાનું બંને જ્ઞાન જેની પાસે હોય એને સંપૂર્ણ માત્રામાં હોય એને ભગવાન કહેવાય.
ઐશ્વર્ય, ઈશનશીલતા કેવી? ઉપનિષદનો મંત્ર છે, ભીષાસ્માદ્વાતઃ પ્રવતે ભીષોદેતિ સૂર્ય ભીષાસ્માદગ્નિશ્ચેન્દ્રશ્ચ મૃત્યુર્ધાવતિ પંચમ ઇતિ. કે છે ત્યાં ભાષ્યમાં લખે છે, અસ્માત ભયાત, આ ભગવાનના ભયથી, સર્જકના ભયથી વાતઃ પવતે, વાયુ ધોયડા ધોયડ કરે છે, જેને કહે ને દોડા દોડ, એક જગ્યાએ સ્થિર નથી રહેતો. ભીષાસ્માદ વાતઃ પવતે ભીષોદેતિ સૂર્ય, એના નિશ્ચિત સમયે સૂર્ય ઉદય પામે છે. અગ્નિ અને સ્વયં ઇન્દ્ર એના ભયથી પોતપોતાના કામ કરવાના છે એ કરે છે. અને કેવો ભય છે, ભગવત્પાદ લખે છે ત્યાં ભાષ્યમાં, વ્રજ્રમુદ્યંતમ સ્વામિનમ દ્રષ્ટવા યથા ભૃત્યાહ. પહેલાના જમાનામાં આપણે ફોટા નહોતા જતા, પેલા ગુલામોને હોડીમાં લઈને લઈ જતા હોય અને એને હંટર લઈને ઊભો હોય, જરાક ઢીલું કરે ને પડે. અને જે ગુલામ ડરતો હોય, સ્વયં દિક્પાલાહ અપી દેવાહ, સ્વર્ગના રાજા હોય તોય ડરે છે. અને કઠોપનિષદમાં સ્વયં યમરાજા કહે છે, બિભેતિ અસ્માત સર્વ, મારાથી તો બધાને ભય છે. એક યમરાજા એવા છે કે જેને કોઈ સ્વાગત કરવા તૈયાર નથી અને એને કોઈ ટાઈમ આપવા તૈયાર નથી. એ કદાચ પૂછવા આવે યમરાજા કે કાલે લેવા આવું, એવું કરો ને બાબાને ઘેર બાબો આવે પછી જોઈશું. કોઈ એને ટાઈમ જ ના આપે. એટલે યમરાજા કોઈને પૂછતા જ નથી. અને ભલે ને ગમે એવા કમાન્ડો હોય, બ્લેક કમાન્ડો ને કેટ કમાન્ડો ને એસપીજી કમાન્ડો, વચ્ચેથી કામ પતાવીને હાલતા થઈ જાય. આખું જગત જેનાથી ડરે છે, યમરાજા કહે છે મૃત્યુર્ધાવતી પંચમ, મારાથી ડર છે. સર્વશક્તિમાન. સમુદ્ર જેના ભયથી મર્યાદામાં છે, નદીઓ કદાપી એના કાંઠાનું ઉલ્લંઘન કરતી નથી. આવું ઐશ્વર્ય જેની પાસે છે. એક વીર્ય પરાક્રમ કેવું, નાનો લાલો હોવા છતાંય હશે કંઈક 4 ફૂટ કે 5 ફૂટ, આપણે એ ભાગવતમાં નથી લખ્યું હાઈટ એની, પણ ટીનેજ અવસ્થા હતી, એણે ટચલી આંગળી પર ગોવર્ધન ધારણ કરતી. એ કે જોમેટ્રી લઈને નહોતા બેટા, સેન્ટર ઓફ ગ્રેવિટી ગોતન, પછી અંદર આંગળી ખોસો. આપણે તો 7 મિનિટ ખાલી આમ હાથ થાય તોય દુખવા માંડે. એનસીસી કરી હશે ખબર હશે, રાઇફલ પકડાઈને રાઉન્ડ મરાયા હશે તો ઘરે જઈને 2 દાડા ઊંઘ નહોતી આવી. ગોવર્ધન સંપૂર્ણ વીર્ય, એની શક્તિનો કોઈ માપ જ નથી.
યશ કેવો? અસિતગિરી સમમ સાત કજ્જલમ સિંધુપાત યદ્યદ વિભૂતિમત સર્વમ તત્તદ મમ તેજોંશ સંભવમ. જ્યાં કંઈ દેખાય મારું છે. સંપૂર્ણ શ્રી સાક્ષાત લક્ષ્મીજી ચરણ દબાવે સેવામાં છે. કૌસ્તુભ મણિ જેના કંઠમાં ધારણ કરેલો છે અને કલ્પવૃક્ષ જેની સેવામાં છે એ. અને શ્રી શબ્દનો અર્થ દૈવી સંપત્તિ, સદગુણ ગણીએ, દૈવી શ્રી ગણીએ તો સકલ કલ્યાણ ગુણ ઘન, બધા જ ગુણો જેની પાસે છે. આ હજુ પાંચમું ઇમ્પોર્ટન્ટ છે. સંપૂર્ણ વૈરાગ્ય જેનામાં રહેલો છે. આપણે બધા લાલાની વાતો કરીએ, કથામાં તો રાસલીલાનું એટલું બધું ચાલે, પણ તમે એક આ વસ્તુ નોટ કરી, કૃષ્ણ ભગવાનની એ કોઈ કહેતું નથી, ખબર નહીં કેમ. રાધાનો પ્રેમ ને ગોપીઓનો પ્રેમ ને બધું, પણ જે દિવસે ભગવાન વૃંદાવન છોડીને મથુરા ગયા, બીજે દિવસે એમણે ફોન નથી કર્યો, વોટ્સએપ કોલ, વિડીયો કોલ, રાધા કેમ છું, વિશાખા તું મજામાં છું, કશું જ નહીં. પૂર્ણ અસંગતા. વૈરાગ્ય પ્રેમની પરાકાષ્ઠા એ છે, સંપૂર્ણ માત્રામાં નિષ્કામતા હોય, સંપૂર્ણ માત્રામાં અનાસક્તિ હોય. આખી યાદવા સ્થળી થઈ ગઈ, કશું નિર્વિકાર. ખબર છે થવાની છે, ઉદ્ધવને લઈને ચાલી નીકળ્યા. સંપૂર્ણ વૈરાગ્ય જેનામાં છે અને સંપૂર્ણ જ્ઞાન છે.